આમ જો તો કાંઈ છે ઉપાધિ, કેવા ઘોડા વેસીને હુતા છે. એમ નથી થતું કે લાય માર બાયડીને બે ઝારા પાડી દઉં. એ સંપક, તમાર ઘોડા કેટલા વેસાણા? વેસાઈ ગયા હોય તો ઉઠો હવે, અહીંયા મને થોડુંક કામ કરવા લાગો.
મેં તને ના પાડી હતી કાલ હાંજે જ કે રવિવાર છે તો તું ધુંઝારા ન ઉખેતી. તારે એટલા બધા દિવસ ગયા, તને એકોય દિવસ ઉકલતો નથી કે તું રવિવારે જ દેખાય. મારે જે ઈ રજા હોય તે હુવાનું હોય 5-10 મિનિટ, પણ તને હક ન થાય.
એ તમારે રવિવાર હું કે મંગળવાર હું, તમને કાંઈ બુદ્ધિ જ છે? તમારે જઈ રજા હોય તે હુતું રહેવું, હુતું રહેવું. અમને એક દિવસની રજા મળે છે, અમે કાંઈ કહી છીએ તમને?
એલી, તને શું પ્રોબ્લેમ છે મારાથી? કહું છું કે મને હુવા દે, હુવા દે. મારે કાલ કેટલું કામ છે, મારું માથું દુખશે કાલ, એટલે આજ હુઈ લેવા દે. કાલ મારે તારા ધૂંઝારા કરતાંય વધારે મારે ઓફિસમાં કામ છે.
એ તમારે જી કરવું હોય ઈ પછી કરજો, પણ મને છે રસોડામાં બે ઝારા લઈ દ્યો, એટલે હું આવી છું તમને બોલાવવા. મારથી અંબાતા નથી. જો તમારથી અંબાઈ જાય ને તો તમે લઈ દ્યો, નકર તમારા મમ્મીને કયો મને લઈ દે. અરે લે, ઈ તો ભૂલાઈ જ ગયું. મારથી નથી અંબાતા તો તમારા મમ્મીથી ક્યાંથી અંબાહે? તમારા મમ્મી તો હાવ બટકુડા છે માર કરતા. હાલો, એટલે હટ કરો હટ, એટલે તમારે જ આ ઝારા લઈ દેવાના છે, બીજું કોઈ લઈ શકશે નહીં તમારા સિવાય. હાલો હાલો, મારે કાંઈ એવી શોભા નથી જોવી હુવાનું.
રવિવારના દિવસે માણાને શાંતિ નથી. આપને એમ થાય કે રવિવારે હું હું હું, આના કરતાં તો ઓફિસે જવું સારું, ધૂંઝારા તો ન કરવા.
હા બાપા, પછી તમે ઓફિસે જ રહેજો, હું તમને કાંઈ નહીં સીંધું. હારું, તમે દિવાળી એને ઓફિસે રહ્યો ને તો મારે ઉઠાડવાની તો ઉપાધિ નહીં. નવા વર્ષે તમે 10-10 વાગે ઉઠો, પછી મારે કેવડી માથાકૂટ થાય તમારી હારે. નવા વર્ષને દી આપણે બે બાંધણા થાય.
હા હાલ, હવે કાંઈ બોલ્યા વગરની સીધે સીધી તું રસોડામાં જા, હું આવું જ છું.
હા બાપા, આવો ને, એનો મને કાંઈ વાંધો નથી, પણ આ તમારા ગાફા બદલાવીને આવજો. કાંઈ સટ્ટો મટ્ટો થઈને આપણે ઝારા કેરવા નથી થવું. પછી આ ગાફા તમારા મારે ઘહવા ને કોઈ ઘહતું નથી.
હા જા, હાલ, હું બદલાવીને જ આવું છું. વાહે જોતી જ નહીં હો, જ્યાં લગીન તું રસોડામાં ન પૂગ ને ત્યાં લગીન.
એ પાછી હટ કરજો, બે જેવી હોતી બાયડીને જેમ વાર લગાડતા નહીં, ધીમે ધીમે ધીમે.
એ તારી તો, ઊભી રહેતો તું.
એ ઊભા બુબ્બા નો ટાઈમ નથી, આવી જાવ ઝારા ખેરવા. સંપર્ક સાહેબ, આવી જાવ, આવી જાવ. એ પાછા હટ કરજો, અહીંયા તમારી બેનપણીઓ રાહ જોવે છે તમારી.
કઈ માર બેનપણી ન્યા રાહ જોવે છે?
એ જૂની અને જાણીતી તમારી બેનપણીઓ છે, નિહાણી અને હાવણી.
એ આ દિવાળી આવે ને એટલે બધાય મરદની આ જ દશા હોય, બિસાડાઓને હુવા ન દે અને આ બાયડિયું ધૂંઝારા કરાવ્યા કરાય.
લે, તમે શું અહીંયા કરો છો? તમારા ઠોસરા ધોવાઈ ગયા?
એ હા, મારે તો ઠોસરા ધોવાઈ ગયા, પણ તું ક્યાં ગુડાણી હતી? તારો ટાટિયો ટકતો નથી રસોડામાં.
એવું ક્યાંય નહોતી ગુડાણી, આ તમારે આ ગગાને જગાડવા ગઈ હતી કે મને આ બે ઝારા લઈ દ્યો, મારથી નથી લેવાતા.
લે, મારા ગગાને બિસાડાને એક દી હુવાનું હોય તોય હુવા નથી દેતી. ઝારા તારા હાથે નથી લઈ શકતી તું?
એ તમારા ગગાને કાંઈ હુઈ ન્યા ક્યાં જાવું છે? આ નથી લેવાતા એટલે તો કેવા આવી. આટલી ટાટિયા વગરની થાય તો દિવાળીના કામ હું તમે કરશો પછી?
ના રે ના, મારથી તો કાંઈ ન થાય. હવે મારથી થાય કોઈ દી? તું જ કરજે, મારે કાંઈ નથી કરવું. અને ક્યાં છે માર ગગો, આવે છે કે નથી આવતો?
હવે કેમ લાઈન ઉપર આવી ગયો ને? તમાર ગગો તમાર જેવો છે, આવે જ નહીં કોઈ રીતે.
હાલજીને બતાવીજીને ક્યાં છે તારા બેનપણા, મને લેવા છે પછી ત્યાંથી.
કોણ માર બેનપણા? અહીંયા થોડા માર બેનપણા માર ભેગા હોય ખિસ્સામાં.
લે, તે તો કીધું રસોડામાં છે. કેમ ઝારા તાર બેનપણા નથી?
ઝારા થોડા કાંઈ માર બેનપણા હોય? તમે હાવ ગાંડી ઘેરીના છો.
કેમ નિહાણી ને હાવણી મારી બેનપણી હોય તો ઝારા તાર બેનપણા ન હોય? જૈસે કો તૈસા મિલા.
હવે આવા વાહિયા જોક્સ કરવાનું બંધ કરો અને ઝારા લઈ દ્યો. અને હું તમે નાસવા માંડ્યા છો? તમે નાસવાનું બંધ કરો.
કેમ ચટણી લાગી ગઈ ને? મારા ગગન કેસો તઈ તને નથી કાંઈ વાંધો આવતો?
મા દીકરો બે એક જ નાળીના છો. કોને પુગાય ને કોને ન પુગાય કાંઈ સમજાય જ નહીં આપને તો. હાલો હવે આમ જાવા લ્યો, નથી કાંઈ ઇન્ટરવ્યુ મારવા આવ્યા. સોની ટાઈ બાય નાખીને આવ્યા છે. અહીંયા કેમ કોઈને જોવા જવું હોય?
હવે આ ટી શર્ટ જ એવું છે, આમાં ટાઈ ભેગી આવે.
એ પાછા હરખા ઝારા લેજો બધેથી, રહી જાય નહીં, નકર પાછા લેવડાવે તમાર પાસે.
બટા, અડધો ઝારો રહી જાય ને તો વાંધો નહીં, પણ તું પડતો નહીં.
આનામાં જોની આટો નથી, અડધા ઝારા કેમ લેવાતા હોય? ઝારો લેવા જાય તો આખે આખો નો લેવાય જાય. એ મમ્મી જાઓ, ઓલા ઠોસરા તમે ધોયા ને હુઈકવા છે ને, એને લુહી નાખો, પછી હું સડાવવા આવું. હું અહીં સંપર્ક પાસે ઊભી છું, હું સીંધાઈ બધું હું હું કરું ને હું હું ન કરું ઈ.
બસ ધ્યાન રાખજે હો, મારો ગગો પડે નહીં.
હા બાપા, તમાર ગગાન કાંઈ નહીં થાય. પડશે ને તો માર ફર્નિચર ભાંગી જાય, પણ તમાર ગગાન કાંઈ નહીં થાય.
બહુ વાયડી થાય તો ઝારા લઈ દેતો નહીં, આફેડી લે હે.
હા, તમે જઈને ઓલા ઠોસરા લુહો, અહીં સડાવવાની કઈ જરૂર નથી. અને સાંભળી લેજો, બધેથી હરખા ઝારા લઈ દેજો. તમાર માની વાત માનતા નહીં, નકર તો તમે તમાર માની વાત માનીને અડધા અડધા ઝારા લેહો.
એ હું તો પૂરા ઝારા લઈ, પણ આ હાવણી તો અંબાઈ જેનથી હું આ બધું લઈ હગું.
એ જો સંપર્ક, ન્યા તો છે, પણ ઓલા સામે ઉપર ઝારો છે, ઈ લઈ દેજો ભેગા ભેગ.
એ મૂંગી મરની, મારે બે જ હાથ છે અને બે જ આંખું છે, મને દેખાય છે ક્યાં ક્યાં ઝારા છે ને ક્યાં ક્યાં નથી. હું બધાય લઈ લઈ, શાંતિ રાખ.
હજી નિહાળીનું એક પગથિયું ચડી જાવ એટલે બધા લેવાય જાય, નકર અડધા રહી જાય ને અડધા લેવા હે. હાબડ બોથિયું કામ કરતા નો હરખું કરજો, તમાર માની જેમ તમે નકર હાબડ બોથિયું કામ કરીને વહી જાહો.
તાર ઝારા લેવરાવા છે કે નથી લેવરાવા? જો લેવરાવા હોય ને તો મૂંગે મૂંગી હવે ત્યાં ઊભી રહેજે, કાંઈ બોલતી નહીં.
અરે મારી રે, હું ક્યાં કાંઈ બોલું છું? તમને કહું જ છું કે આમ લ્યો, આમ લ્યો, બાકી કાંઈ હું રામકૃષ્ણ નથી બોલતી.
હા, એ આપણે રામકૃષ્ણ કાંઈ નથી બોલવું, તું ન્યા જ ઊભી રહે, હું બધાય લઈ દઈ.
લે સંપકજી, તમારો વારો સડી ગયો ધૂળ ઝારા કરવાનો?
હા, તે સડી જ જાય ને, ખાવા બધાને જોઈ છે તો બધાને વારો સડે જ ને.
અરે મોહિની, તું અહીંયા કેમ?
હું તો ઝારા પાડવાનું ઝાડુ લેવા આવી હતી. મારી મમ્મી કે ન્યા સંપાબેનને છે લઈ આવી નહીં, એટલે હું લેવા આવી. તા તો આવી અહીંયા તો હું શું જોઉં છું, તમે ધૂળ ઝારા કરો છો.
હા, તો તને બહુ દયા આવતી હતી તો તારે આવું તું ધૂમઝારા કરવા. ઈ નો કરે તો કોણ કરે અહીંયા?
લ્યો મોહિનીજી, આ ઝાડુ લઈ જાવ, લ્યો. અમારું હું જો અમે પડી ગયા છે એટલે હવે કાંઈ જોતું નથી. અરે બાપ રે બાપ, મારું ઢીંઢું ભાંગી ગયું. એ સંપા, ઊભો તો કર.
ભાંગી જ જાય ને, મોહિનીજી આવે એટલે તો કાંઈ આજુબાજુ દેખાય જ નહીં, નિહાળી ન દેખાય એટલે પગ મુકાઈ ગયા, પડી ગયા ને એમાં શું થઈ ગયું? મોહિનીજી આવ્યા અને લપસા અને પડ્યા ને ઢીંઢુંય ભાંગ્યું. એમ નથી ખબર પડતી અહીંયા જ આપણી સંપા છે, એને કંઈક નિહાળી લઈ.
અરે સંપાબેન, એને ઊભા તો કરો સંપકજીને, ઠાઠું બાઠું કંઈક ભાંગી ગયું હશે, તમારે એને હોસ્પિટલ લઈ જવા જોઈએ.
તું નો આવી હોત ને તો અમાર ઠાઠા બાઠા કાંઈ નો ભાંગત, સાનમુના ઝારા જ લેતા હતા, પણ તું ન્યા ડબકા દેવા આવી.
પણ હું તો આ ઝાડુ લેવા આવી. લાવો, હું ઝાડુ લઈને વઈ જાઉં, તમે તમારું કામ કરો.
ના ના હો, અમારે કોઈ ઝાડુ બાડુ કઈ દેવું નથી. મારે હજી બાર લેવાના છે ઝારા. કેવડા કેવડા મોટા મોટા તાર જેવડા ઝાડા થઈ ગયા છે. આને શું ખબર હોય, તને ભાઈરી એટલે ઝાડુ પકડાયું. જો ઝાડુ તો પકડાયું, પોતાનું ઢીંઢું ભાંગ્યું.
હા તો કાંઈ નહીં, હાલો હું બીજા ત્યાંથી લઈ લઈ.
હા, પોસા પગે નીકળો જ અહીંથી. ઓમ ફેશનના પપુડા થાય છે, પણ હવે એ ખાવણા રાખતા નથી ઘરે. લઈ લેવાય 10-10, 20-20 રૂપિયાના.
અરે સંપા, આવી રીતે થોડી કોઈ હારે વાત કરે, હરખી વ્યવસ્થિત વાત કરે.
તમને બહુ પેટમાં બળતું હોય ને તો જાઓ લઈ દ્યો. ઢીંઢા ભાંગા તોય સમજાતું નથી.
અરે હું થયું? આ શેનો અવાજ હતો? ધડાંગ દઈને કેવો અવાજ આવ્યો?
એ તમારો ગગો કોકને જોવામાં ને જોવામાં લપસી ગયો, તે ઠાઠું ભાંગી ગયું છે.
અરે અરે, મારા ગગાને એવું બધું લાગી ગયું. ગગા, હોસ્પિટલ વઈ જા, જા, આ ઝારા લઈ લે હે.
હા, તમારા ગગાને મોહિનીજી આવે ને તે કાંઈ દેખાતું નથી, એટલે ભાંગે ઠાઠા.
હવે ગાડીની સાવી ક્યાં મૂકી છે? ગાડીની સાવી તો દે, મારે જવું જોઈએ હોસ્પિટલે, બહુ દુખે છે.
એ ખિસ્સામાં લઈને તો ન ફરતી હોય, ઈ રહી રૂમમાં. જાઓ, મોહિનીજીને લેતા જાહો કે તમે એકલા જાહો?
હવે ન્યા મારે હું મોહિનીજીનું કામ છે, તેને ભેગા લેતા જાઉં.
આ તો ના કહું છું, આપણે કેમ એરું પડ્યો હોય તો આપણે એરું મારીને ભેગા લઈ જાય. આ તો મોહિનીજીના હિસાબે તમે પડ્યા ને તો મને એમ થયું કે મોહિનીજીને લઈ જાવ તો ડોક્ટર કાંઈક હરખો ઈલાજ કરે ને. મોહિનીજીને જોવામાં ભાંગી ગયું માર ઘરવાળાનું ઠાઠું રે.
હવે ઘેલ હાગરીની બહુ થામાની.
ડોક્ટર દેજો આને ઢોરના ઇન્જેક્શન, મોહિનીજીને નો જોવે કોઈ દી, ભાંગી ગયું માર ઘરવાળાનું ઠાઠું રે. ફ્રેન્ડ, તમે જોયું ને, હવે મારે જ ઝારા લેવા જોઈએ, મારા ઘરવાળાનું તો ઠાઠું ભાંગી ગયું છે. તો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ટાટા, બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હાલો હાલો, હું હટાહટી ઝારા લઈ લઉં.